કે નહીં? આવી ગયા છે અત્યારે નીંદ નાખવા. ચિરાગ કાકા કઈક બહાર ગયા છે. અડધો અહીંયા ખાલી કરી નાખવાનો ભાવા. જોઈ શકો છો ભાઈ, ટેમ્પો ભરવાનું ચાલુ કરી દીધું છે અને આપણા ભોલુભા તો બ્લોગ ઉતારે છે અને ચિરાગભાઈ કામ કરવા લાગી ગયા છે. અને મને એમે ફોન પકડાઈ દીધો, મને કે આપણો વ્લોગ ચાલુ રહેવો રહેવો પડે કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. જો ભાઈ ચિરાગભાઈ જોઈ રહ્યા.
જો ભાઈ હે ને ટેમ્પો ચાલુ કરી દીધો આપણે
હું કેવા માંગો ચિરાગ કાકા?
તો મિત્રો જો ગાય માટે અત્યારે જો આપણે નીંદ નાખવા જવાની છે નિરાધર ગાયુને, તમે મિત્રો સાથ અને સપોર્ટ આપવાનું મિત્રો ભૂલતા નહીં.
તગો આ ત્રણ વ્હીલ નો તગો છે ને, એને નીકળતો ચાર વ્હીલ નું ટ્રેક્ટર લાવવાનું છે.
તગો નીકળતો નથી. ચાર.
ભાઈ ચિરાગ કાકા અને કરણભાઈ જાય છે ટ્રેક્ટર લેવા માટે. આપણા શેઠે જો આમ દેખાતું હશે તમને ટ્રેક્ટર દેખાય, અહીંયા ટ્રેક્ટર લેવા જાય છે. એમને આવડે હો ટ્રેક્ટર પાછું.
એમ ને મને આવડે પણ આપીએ.
હા એમના મિત્ર છે ઓલા ભાવલામાં સાયકલ વાળા કયા?
હા ભાઈ સાયકલ વાળા.
હા કિરુભાઈ જો આવડે.
હા હા કિરુભાઈ, હા
હા ભાઈ, હા એમની સાથે હતા.
કેદારનાથ ગયા તા ભાઈ. હા તમે જોઈ જો એસબી ચડોતરા પોતે હો.
જો આપણે ચિરાગ કાકા હે ને
તો ફાઇનલી મિત્રો જો તમે જોઈ શકો છો ટ્રેક્ટર વાળો ટેમ્પો હતો ને ગાયો લઈને જતો પોતાનો હતો ને. હવે આપણે ટ્રેક્ટર સાથે બાંધ્યું છે અને હવે ટ્રેક્ટર જો જાય છે મિત્રો.
બધાને ઓળખું, મને જેટલા ફોલો કરે બધાને ઓળખું. જો આયો
જાવા દે મારા ભાઈ, જો લીવરો લીવર ટેમ્પો બંધ છે ને તોય જાય, જો સુમરા કાઢે ધુમડી જતા હોય જાય. તો અમારે જો આ બધા મિત્રો છે, ગૌ સેવા કરવા જવાનું છે મિત્રો આપણે. અને સંકેતભાઈ જો અમે અહીંયા લાઈવ શરૂ છે અમારે. એ તો માતાજી સુખી રાખે. આમ જો રસ્તો જો મિત્રો, ઓબા ઉપડી ગયા. કરણભાઈ ટેમ્પો વાળા અહીંયા મૂકી જ્યાં હતો ત્યાં.
અવાજ એવો આવે
તો ફાઇનલી મિત્રો જો નાખવા જાય છે.
કે નહીં? આવી ગયા છે અત્યારે નીંદ નાખવા. ચિરાગ કાકા કઈક બહાર ગયા છે. અડધો અહીંયા ખાલી કરી નાખવાનો ભાવા.